Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે પણ મજામાં છો. હું પણ મજામાં છું. સ્વાગત છે તમારા બધાનું પ્રિયા પટેલના મસ્ત એક ફ્રેશ વ્લોગમાં. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવ મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો ગુરુ પૂર્ણિમાની બધાને હાર્દિક શુભકામનાઓ. તો આજે છે ગુરુ પૂર્ણિમા, તો આપણે જોઈશું, કંઈક સમય મળશે તો જઈશું આપણે દર્શન કરવા માટે. અને આજે તો ભાદરવા છે ને બહુ મોટો મેળો ભરાય છે, દર પૂનમે ભરાય છે. પણ હવે જોઈએ, ટાઈમ મળશે તો જઈશું આંટો મારવા, નહીં તો પછી ઘરના ઘરે જ. અને આજે છે ખાસ દિવસ, બરાબર? તો અંજન નથી ઘરે, મેં એમને પૂછ્યું તેમને ખબર નથી, તો હું તમને જણાવી દઉં. આજે ખાસ દિવસ એ છે કે 10/7, 10/7 એટલે કે 10/7/2016, એટલે અમે મેરિજ લાઈફના પહેલા પગથિયામાં એન્ટ્રી કરી હતી એવું કહી શકાય. તો અમારી એન્ગેજમેન્ટનો આજનો દિવસ છે. તો અમારી એન્ગેજમેન્ટ થઈ હતી, તો એની થોડીક 10 તારીખ 10/7. હવે આજે શું છે?
આજે તારીખ થઈ છે 11 અને 10 અને ગુરુ પૂર્ણિમા છે.
હા. હા, તો ગુરુ પૂર્ણિમાની બધાને હાર્દિક શુભકામનાઓ.
હા, બધાને હાર્દિક શુભકામનાઓ. અમારો વિડીયો કાલે આવશે,
લેટ આવશે,
મતલબ આવતીકાલે કે ગમે ત્યારે.
લેટ આવશે, લેટ આવશે એકાદ બે દિવસ.
ઇન શોર્ટ અમે ઓલરેડી થોડોક બ્લોગમાં લેટ છીએ ભાઈ, થોડાક અવર જવરના પ્રોબ્લેમ, ટ્રાવેલિંગના પ્રોબ્લેમ, આમ તેમ બધું, એટલે વિડીયો કદાચ પ્લસ માઇનસ થઈ શકે છે.
બરાબર. હા, ઓકે
બરોબર. બધાને હાર્દિક શુભકામનાઓ બિલેટેડ.
ઓકે.
કઈ
પણ એના સિવાય પણ બીજું કશું છે આજે?
નહીં. શું છે આજે?
નથી ખબર?
10 10 કઈ આઠમો સાતમો મહિનો, 10/7. માનવ, આજે શું દિવસ છે?
આ માણસ છે ને બધું ભૂલી જ જાય.
શું છે ભાઈ?
તમને નથી યાદ ખરેખર?
અરે વારનું પ્રોબ્લેમનું સોલ્યુશન જ આવતું
ગરમી કેટલી બધી થાય તમને જો, આ ટી શર્ટ ને બધું ભીનું ભીનું છે, ફેસ ને બધું.
એ તો હોય. હાલો બોલ દે હેડ, શું છે?
તમને નથી યાદ તો મારે નહીં કેવું.
નહીં યાર, તો કઈ નહીં. હા, આપણા ચાલે ઓફિસે.
તમે વિચારજો, પછી મને બપોરે આવીને કહેજો ઓફિસેથી.
હા, યાદ આવશે તો કહીશું, નહીં તો હરે રામ હરે કૃષ્ણ.
નહીં તો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા હા, જે હોય પછી છેલ્લે તું તો રિવીલ કરી દેજે.
હું તો રિવીલ કરીશ જ ને, મારે તો રિવીલ કરવાનું તો કીધું છે એટલે.
હા બરોબર.
પણ તમે મને આમ કહો તો મને સારું લાગે.
અથવા તો ગરમી થાય છે, પછી મળીએ આપણે. Bye bye.
Okay ઓકે ઓકે ઓકે, કઈ વાંધો નહીં.
યાદ નહીં આવતી એટલે. બાય.
ચાલો, તો અહીંયા મસ્ત મજાના બાફેલા બટાકાનું મેં શાક બનાવ્યું છે અને અહીંયા આપણે થઈ રહી છે ખીર રેડી. તો આજે મેં ખીર પણ બનાવી છે. કેમ કે ખીર કેમ બનાવી છે કહું તમને, તો અમે ઘરે કાલે નહોતા, તો દૂધ છે ને કાલનું એમને એમ પડી ગયું છે, તો થયું કે લાવ દૂધનો કંઈક ઉપયોગ કરીએ. તો આજે ઘણા ટાઈમ પછી મેં ખીર બનાવી છે, તો ચાલો બધા ખીર ખાવા માટે. મસ્ત મજાનું બટાકાનું શાક અને મસ્ત મજાની તીખી રોટલી છે, તો ચાલો અમે જમી પણ લઈએ સાથે સાથે. ચાલો તો મસ્ત મજાની ખીર, બટાકાનું શાક, તીખી ભાખરી, બેસી ગયા છે જમવા. અને માનવ જો
બે જા. ઓ ઓ ઓ ખાવું છે? બે જા થોડા.
લે, તું જાતે ખા.
ના મમ્મી, ના તમને છે ભાવે.
હા,
મીઠું રહી ગયું નાખવાનું.
શામાં? શાકમાં? અરે રે,
ચાલશે, વાંધો નહીં.
ના ચાલે ને
ભાવે.
ભાવે
ખરેખરમાં.
મેનો મેનો.
લઈ.
ચાલો, આપણાથી એક મિસ્ટેક થઈ ગઈ છે, આજે મીઠું જ રહી ગયું છે.
મમ્મી મમ્મી મમ્મી.
ઓ બાપા રે, ઓ બાપા રે.
પમ પમ
આ ટેસ્ટ કરીને બતાય પણ કેવું બન્યું છે.
પમ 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 પમ
મમ્મીએ જિંદગીમાં પહેલી વાર બનાવી બેટા.
ખીર તો સારી બનાવી છે ને.
ખીર કમ્પ્લીટ.
આજે કેમ મીઠું ભૂલાઈ ગયું મને ખબર.
બોલો ઓ બેટા,
પમ પમ
એવું બોલે? ઓ તારી તો.
ચાલો તો જમી લઈશું.
અલા મારું ટ્રેન કેવી જાય બતાવી દો.
પમ
ટ્રેન નો અવાજ કેવો આવે?
ટ્રેન ટ્રેન.
પમ પમ.
આમ કરી.
ટ્રેન નો.
Very good. ચલો જેસીબી છે, આવ્યું જેસીબી. માનવ બેસવું છે? માનવભાઈની ખુશી જોવો તમે, જેસીબી બેસવાની. બે ચાલે, બે ચાલ જેસીબીમાં. ફાઇનલી અમારા માનવભાઈ બહુ ટાઈમ પછી જેસીબીમાં બેસે છે. ચલો તો.
બંધ કરો, બંધ કરો ને ભાઈ.
હા, ઉભો.
ચાલો તો બપોરે તમને કીધું તું એ પ્રમાણે અંજનને નથી ખબર, પણ હવે પડી ગઈ છે ખબર. બરાબર ને?
હું કશું વિચારતો હતો, કેટલા વાગ્યા?
શું વિચારતા હતા?
કેટલા વાગે? કેટલા?
વાગ્યા છે 9:40 થઈ છે.
9:40 થઈ ને.
બરાબર. તો એમાં એમને ખબર તો ના જ પડત, પણ અમારા માસીનો ફોન આવી ગયો એક, એટલે એમને બોલી ગયા ના સાંભળી ગયા.
એ તો ભાઈ ભગવાન હાચાનો સાથ હાલે, શોર્ટમાં સમજી લે.
બરાબર. બરાબર. હા, સરસ સરસ.
ભલે મને ખબર નથી પણ ખબર પડી ગઈ.
ખબર પડી ગઈ. તો હવે એના રિલેટેડ તમે તમને અમારા ફોટા બતાવીએ છીએ.
આલ્બમ,
આલ્બમ મેં ઘણી બધી અમારી
એન્ગેજમેન્ટ આલ્બમ, યાદો,
યાદો આમાં કેપ્ચર કરી છે અને મને બહુ જ ગમે છે કેપ્ચર કરવું.
પુરાની યાદી.
તો ચાલો આલ્બમ બતાવીએ તમને.
જો માનવભાઈ નતા પણ ખોલીને બે ગયા આલ્બમ. હે માનવ,
તો.
પેલું પન્નું કોરું જ હોય જિંદગીમાં, પછી બધો ભરાય.
પછી ભરાય ધીમે ધીમે.
હા, બીજું કોરું જ આવ્યું આ તો.
ચલો.
હેડો પેડા ખાઈ લો, બલીનો બકરો બની જાવ.
સરસ, બહુ ડાયા.
બરાબર.
વરીન બોકરો બન્યા હતા તો કોને કીધું તું આવવાનું?
હા હા, હવે આવી ગયા નહીં તારે
થઈ ગયા, 10 વર્ષ થઈ ગયા.
આજે પૂરા.
10 વર્ષના પેલા શું કે વાણા વીતી ગયા, કોઈ કઈ કે છે ને, અને પાછા હવે કે છે બલીન બકરો બની ગયા એમ.
હા, એ તો હવે ભાઈ બલીનો બકરો એ પતી ગયો ને કપાઈ ગયો ને ખવાઈ ગયો.
અમારે બે ફેમિલી મળી અને ખાલી અમે સાદાઈથી ઘરમાં જ એન્ગેજમેન્ટ કરી હતી ત્યાં તો.
હા, જે અમારા ફેમિલીનો અહીંયા આ ફોટો છે. 2 ને 2 4 ને 2 6 જણ જ છે ભાઈ અત્યારે. પછી જો આ રીતે ફેરવવું પડશે. એટલે લાઇટનું ફ્લક્ચ્યુએશન બહુ આવે છે યાર. વાંધો નહીં, થોડુંક મેનેજ કરી લેજો ભાઈ તમે તમારી રીતે.
ચલો, તો પેલા હું અને અંજન કેવા દેખાતા હતા, કેવા લાગતા હતા, કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
એક મિનિટ, તમને થોડુંક ઇરિટેટ થશે લાઇટનું. અમારે બધાને બતાવવા માટે અમે જગ્યા બદલી નાખી છે, ખાલી આમથી આમ કરી નાખ્યું.
અમે પેલા કેવા દેખાતા હતા?
આ મી એ આના તું એ. જો પેડો ખવડાવીને પટાઈ લીધા.
હા, તો તમે પટાઈ દીધી છે ને પેડો ખવડાવી.
તો હું થોડી વાત કરું છું, મેં તો સાચી વાત કરી. ચલો જિંદગીનું બીજું પત્તું ફેરવો તારે.
ના ફેરવી.
હા, આમાં તો આપણે બધાને પગે લાગતા ના પેલું એ કરતા જ છીએ.
ચાલ. હા,
વિધિ બીધી જે હોય એ જ છે.
જો અમારા સાસુ મમ્મી પેલા આવા દેખાતા હતા.
હા હા, મારે
આ અમારા મમ્મી પેલા આવા દેખાતા હતા.
હા હા,
પછી આ પપ્પા.
એ બધાને છોડ, એ બધા તો જોયે જોયે દેખાય.
હા,
આ બધા જો જે બદલાયો છે.
આ બધાના ફોટા અત્યારે આખા ચેન્જ થઈ ગયા છે.
હા
આખી શકલ જ ચેન્જ થઈ ગયા છે અત્યારે.
હા, બધા બદલાઈ ગયા.
બધા જ બદલાઈ ગયા છે અત્યારે.
આ જાડી થઈ ગઈ, આ લોબો થઈ ગયો, આ મોટો થઈ ગયો, આ લંબુ થઈ ગયો, અને આ ઠીંગણી રહી હજુ એવી ને એવી.
એ તો એવી ને એવી છે.
હા, કોઈ ફરક નહીં 40 કિલોમાં.
હા,
ચલો ફેરવા ત્રીજું પત્તું જિંદગીનું. હા, મેં એવું જ છે.
હા, એવું જ છે.
હા,
અહીંયા આ રીતે આ શ્રીફળ આપે આપણને એવી રીતે.
નારિયેલ પકડાયું.
હા, પછી અહીંયા બધું શણગાર આપ્યો હતો મને ત્યાંથી.
હા હા
જો આ રીતે આવી રીતે કઈ અમે અમારી એન્ગેજમેન્ટ કરી હતી.
હા હા, આ પ્રિયંકરનો ફોટો. અચ્છા, અત્યારે અંગાર બદલાઈ ગયું અંદરથી. હા, એ ત્રીજું પત્તું જતું રહ્યું, નહીં ગયું તો બરાબર.
નહીં કરવા છે.
હા, જો અમારે કેમેરામેને જો.
જો
હા હા,
જો આ જો ઊંઘમાં હતા, ઊંઘમાં ફોટો પડાયો હતો. બોલો બોલો, બરોડાથી સવારે જ આયા હતા એટલે ઊંઘ હતી થોડી ઘણી.
બોલો તો. હા, હું બરોડા ભાઈ જોબ કરતો હતો એ ટાઈમે, એટલે સવાર સવારમાં વહેલા નીકળેલા અને થઈ ગયું તું બધું.
હા તો હા,
જવા દો આગળનું પત્તું જિંદગીનું. બસ અહીંથી હવે ભાઈ ફેમિલી છૂટું અમારું. હવે અમે બે આવીશું.
અહીંથી અમે તો ચાલો, અહીંયા અમારો આ લાસ્ટ એન્ગેજમેન્ટ નો ફોટો છે અને અમારી ઘણી બધી અમારી મેમોરીઝ છે.
હા,
જો એ તમારે જોઈ હોય તો મને કમેન્ટમાં જણાવજો, તો આપણે એનો નેક્સ્ટ વ્લોગ બનાવીશું. ચાલો, આજના આપણી એન્ગેજમેન્ટના ફોટા જોયા, કેવું પુરાની યાદે તાજા થઈ કે ના થઈ? કે હું તમને મળી તો અફસોસ થયો કે સારું લાગ્યું?
એક વિડીયો હતો,
શું
સારું યાદ નહીં આવતું મને, પણ જયારે સમજણ પડી સમજી ગયા છે.
કેમ, શું વિડીયો હતો? બોલો.
આપણું પિક્ચર આપણા ના જોવાય. હે, સાચી વાત ને ભાઈ?
હા, મને યાદ ખબર પડી ગઈ.
હા, જો હું રાજી ગયો, જો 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 જો
હા, બહુ જ ડાયા, બહુ જ ડાયા. શું કહેવાય, ગભરાય એવું ના કરો ને.
જો.
પેલો કે આપણે એક ડાયલોગ છે, પતિ પત્ની કે છે ચલો આપણે પિક્ચર જોવા જઈએ એમ. પિક્ચર જોવા જ ને મૂવી જોવા.
મૂવી જોવા.
તો કે કોનું? કે આપડા લગ્નનું. તો કે મારે ડરાવની ફિલ્મ ફરીથી નથી જોવી કે.
હા, નથી જોવી. એ તો મેં શોર્ટમાં કહી દીધી, સમજવાળા સમજી ગયા.
એવો તમે ડાયલોગ માર્યો, બરાબર, કશો વાંધો નહીં.
હા, કસરત કરવા જેવી લાગે છે.
હવે અમે તમને કરો કરો કસરત કરવી હોય તો.
આપણે ચેલેન્જ લેવું છે?
હા લ, આપણે કસરતની જરૂર નથી.
તું લઈશ? કસરતની નહીં, યોગાની તો લે.
હા, યોગાની લઈએ પણ કસરતની ના લઈએ.
હે ભાઈ, અમારા વિડીયો જોવા હોય યોગાના રિલેટેડ ને કસરતના રિલેટેડ તોય કમેન્ટ કર, તો અમે સ્ટાર્ટઅપ અમારા જો પ્લાન છે.
હા, કમેન્ટ કરશો તો અમે વિડીયો ચાલુ કરશું એના. બરાબર.
પ્રિયાબેન થોડાક યોગાના રિલેટેડ ટિપ્સ આપે છે, સારી આપે છે, બરોબર? હા, તો એ તમને કદાચ યુઝફુલ થઈ શકે, એટલે કદાચ તમને હેલ્પ.
બરાબર બરાબર. હા, પણ તમે વાત બદલી નાખી.
હા બોલો.
કેવું લાગ્યું? 10 વર્ષ થઈ ગયા વાત.
10 વર્ષ પછી સારું લાગે કે જે 40 કિલો પેલા મળેલી એ 40 કિલો છે.
બરાબર. અત્યારે છે જ, કોઈ ચેન્જીસ નથી એનામાં.
હા, કોઈ ફરક નહીં. અમારે બે વચ્ચે એક ત્રીજો પાર્સલ આવી ગયો છે અમારું, બરોબર? કોમેડી શબ્દમાં કહું છું ભાઈ, અમારો છોકરો છે, બધાનો લાડકો આવ્યો છે, ઘરમાં બધાનો લાડકો આવ્યો, બધાનો લાડકો આવ્યો જ છે અને રહેશે જ.
હા, બરાબર. હા, બરાબર. હમ, બરાબર.
એ આવી ગયો છે 10 વર્ષમાં, બરોબર?
હમ, બરાબર.
10 વર્ષ પતી ગયા, હવે બીજા 10 વર્ષ પતશે એટલે આપડે એવું ના કહેવાય.
કઈ
અત્યારે આપણે 50 થઈ છે.
હમ,
રહેણી કરણી અત્યારની બહુ બધી બદલાઈ ગઈ, બહુ ચેન્જ થઈ ગઈ.
બધું બહુ ચેન્જ થઈ ગયું છે. અને છેલ્લા આ 6 મહિનાની અંદર તો
2025 આપણે કોઈને એવું નહીં કહેવું ભાઈ કે બધાને કેવું છે, આમાં તો સારું જ છે, પણ બહુ બધા નુકસાન આ મતલબ આ જે 2025માં જે થયું ને બહુ બધું ખરાબ.
તો હા, બધાનું બી સારું જાય. બહુ ડેન્જર એમ.
આજે લગભગ 2-3 દિવસ પહેલા પણ હમણાં રાજસ્થાનમાં પાછું ફાઇટર જેટ પ્લેન ક્રેશ થયું, એમાં 2 પાયલટ ઓફ થઈ ગયા, 2 કે 3.
એવું. બરાબર. પછી હમણાં પેલો મહીસાગર નો પુલ.
હા, એમાંય લગભગ 10 જણા મરી ગયા અને બીજા થોડાક ઘાયલ છે.
10. હા, એટલે કેટલી આવી આકસ્મિક આફતો આવી છે 2025માં.
હા, ગંભીરા કરીને જગ્યા. આ વખત બહુ આફતો આવી 2025. કેલિફોર્નિયામાં આગનું આમ ને તેમ, પછી આ ધાનેરા આપણે ત્યાં ગાડી પાણી આ વખતે ફૂલ થઈ ગયું.
બરાબર.
જે 2017માં જે ધાનેરાની હાલત થઈ હતી એ ખબર છે તમને બધાને?
હમ હમ હમ.
કદાચ ના ખબર હોય તો માણસના માટીમાંથી લાશ કાઢતા હતા, એટલી ખરાબ હાલત થઈ ગઈ.
ઓહો. બરાબર.
પૂર જ એવું ખરાબ હતું ને બચવાનો ચાન્સ જ નતો કોઈનો.
હમ હમ હમ.
એવું થોડુંક આ વખતે થયું છે ધાનેરા બાજુ.
બરાબર.
ધાનેરા બાજુ મતલબ એ બાજુ એટલું બધું શ્યોર નહીં, પણ ડીસા, પાલનપુર, બનાસકાંઠાના એરિયામાં બહુ બધું એવું કહેવાય છે કે આ વખત 2025 બધા માટે ખરાબ છે.
હા હા હા. બધા માટે ખરાબ જ છે.
હા, જે અમુક અમુક ઘણા એવા છે જેમના માટે લકી સાબિત થયું હોય, જેમના માટે લકી થયું હોય એમના માટે બેસ્ટ ઓફ લક, જેમના માટે બેડ લક હોય એમને પણ બેસ્ટ ઓફ લક.
એટલે હમ હમ હમ.
કે નવી શરૂઆત, રાત ગઈ બાત ગઈ ચાલુ કરવું હોય તો કરી શકો, બરોબર?
બરાબર. એટલે જેવી જેટલી જિંદગી મળી છે એને ચાલુ કર દો.
હા, ત્યાંથી પહેલેથી એકલું કૂદવાનું ચાલુ કરતો
મોજ શોખ છે મળ્યા છે એ જીવી લો શાંતિથી.
બસ.
કેમ કે જિંદગી ક્યારે પૂરી થઈ છે.
લડાઈ ઝઘડામાં, પછી કોઈની ખોટ નહીં કરવામાં બહુ જેલસી થઈ ગયા અત્યારે. તો આપણે કરીએ, આપણે બીજાની વસ્તુ કોઈને નહીં કહેવી, આપણામાં હોય બીજામાં હોય.
હમ. હા, એ તો છે.
હા, પણ ચાલ્યા કરે.
પણ
અત્યારે જે કળિયુગ હતો એ ચાલુ થઈ ગયો છે, બરોબર?
હા. બરાબર.
જે 4 યુગ હોય આપણે એમાં જે હવે ચાલ્યા કરે છે, આપણે એમાં ચાલ્યા કરવાનું ધીમે ધીમે, બરોબર?
હમ. બરાબર બરોબર.
આપણે રૈયોલી ગયા હતા, પેલા દાદા કહેતા કે હવે એક ધીમે ધીમે ટાપુ આપણે કચ્છ બાજુ આવે છે, ત્યાં સુધી આપણે નહીં હોય ત્યાં સુધી આપણે જે થવું હોય થાય, અત્યારે તો જીવી લો.
હમ હમ. હા, જેટલી જિંદગી છે એટલી મસ્ત બેસ્ટ રીતે જીવી લો.
બસ. અમારે 10 વર્ષ ગયા, અમને ખબર નહીં પડી.
સાચી વાત.
અમને વિડીયો કોલ ગયા ચાલુ હતો કે હે 10 વર્ષ પતી ગયા, આવું ખબર નહીં પડતી 10 વર્ષ પછી આવી.
<laughs> બરાબર.
એંગેજમેન્ટ મેરેજ ને કેટલા વર્ષ થયા?
હા, એંગેજમેન્ટ મેરેજ ને 7 વર્ષ, 7-8 વર્ષ થયા.
2017, 18, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 7 વર્ષ પતી ગયા.
18. 18. હમ. 7 વર્ષ પૂરા થઈ ગયા. યસ.
હોય હોય હવે બધાને થાય ભાઈ, અમારે એકલા છે નવાઈ છે કઈ? 7 વર્ષ ને 10 વર્ષ ગણાવો તો પાછળથી લોકો 25-25 વર્ષ પૂરો કરે છે.
ના, બિલકુલ નહીં ને. <laughs> હા, તે કરે જ છે ને, અમે કઈ ના પાડી.
અમારે થઈ ગયા ખબર નહીં પડી, હવે આમને બીજા વર્ષ નીકળી જશે, ગયડા થઈ જઈશું.
હમ.
જો બે વાર ટકલક થઈ ગયો, હું દરેક મીડિયમ બતાવું છું, આજે જોઈ લો.
<laughs>
આનું સોલ્યુશન હોય તો કહેજો યાર. મને પેલા છોકરી જેવા વાર આમ થઈ જાય પછી એ મને બિલકુલ નહીં પસંદ. અને એવું લાગે તો પછી છે ને આર્મી કથા જીરો.
ટકો કરાવી આવ. બરાબર.
પ્લાન છે જ, પણ અમારે પ્રિયાબેન ના પાડે. બહુ બધી લવણી થઈ ગઈ એવું નહીં લાગતું?
ના.
તો બરાબર, પ્રિયા એટલા ના પાડે. યુટ્યુબ ચાલુ કર્યું પણ હું ટકલો કેવું લાગ્યું એમ વિડીયોમાં.
ઇમેજિન કર લો કેવા લાગે એમ, એટલે હું ના પાડું છું.
હા, એવું છે ને ફિલ્ટર એડ કરી જો થશે ને તો ટકલાનું કેવું લાગુ જોઈ લેજો. તો તમને ગમું તો પછી આગળ કાર્યવાહી કરશું.
બરાબર. પણ હું તો નહીં જ કરવાનું.
આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. ત્યાં સુધી બધા તમે બધા તમે હા એટલે હરખું જ છું ને, તમે બધા મસ્ત રહો, સ્વસ્થ રહો, ખુશ રહો.
તમે બધા. બરાબર.
બાય બાય, ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ. બસ.
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।